નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
ભારે વરસાદને પગલે લોકો હાલાકી વેઠવાનો વારો આવી ગયો છે. નવસારીના વિઠ્ઠલ મંદિર વિસ્તાર એટલે કે વિજલપોરનો જે વિઠ્ઠલ મંદિર વિસ્તાર છે ત્યાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદ પડવાના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. લોકોના ઘરની અંદર તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ રીતે પાણી ભરાઈ જવા પામ્યા છે. એટલે કે લોકોએ મજબૂર બનવાનો વારો આવ્યો છે કે આવા પાણી ભરાયેલા ઘરમાં રહેવા માટે મજબૂર બનવા પડ્યું છે, કારણ કે નવસારી મહાનગરપાલિકાએ જે પ્રી મોન્સૂન કામગીરી કરી હતી તેની પોલ આજે ખુલી જવા પામી છે અને જેના કારણે ગટરો પાણી ન ગાળવાના કારણે અત્યારે હાલમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવા પામે છે. વાસણ પણ પાણીમાં તરતા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. તો લોકોના ઘરમાં બેડો પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામે છે. ઘરમાં અંદર રહેવું પણ મુશ્કેલ બને તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીના આશાપુરી મંદિરથી શુશ્રુષા હોસ્પિટલ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જવા પામ્યા છે. લોકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ઘૂંટણસમા પાણીની અંદર એટલે કે અડધું ટાયર ડૂબી જાય બાઇકનું, તે પાણીમાંથી લોકોએ પસાર થવાનો વારો આવી રહ્યો છે. શાળાઓ અંદર જતા વિદ્યાર્થીઓને પણ શાળામાંથી રજા આપી દેવામાં આવી છે અને જેથી કરીને વિદ્યાર્થીઓ આવા પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા છે. જો કોઈ વિદ્યાર્થી પડી જાય, વાગે મૂકે તો જવાબદારી કોની? નવસારી મહાનગરપાલિકાએ જે પ્રી મોન્સૂન કામગીરી કરી હતી તેના આજે દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે કે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી હતી અને કેવી કામગીરી કરવામાં આવી હતી. જે આટલો વરસાદ એટલે અત્યાર સુધી જે વરસાદના આંકડા આવ્યા છે તેમાં માત્ર 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને તેમાં આ પરિસ્થિતિ. હજુ જો વરસાદ વધુ વરસશે તો નવસારી શું જળમગ્ન બની જશે? શાંતાદેવી વિસ્તાર જે નવસારીમાં આવ્યો છે ત્યાં ગટરીય પૂરનું પરિસ્થિતિ નિર્માણ થઈ છે, કારણ કે શાંતાદેવી વિસ્તાર એ નવસારીનો નીચાણવાળો વિસ્તાર છે અને ગટરો ઓવરફ્લો થવાના કારણે નવસારીના શાંતાદેવી વિસ્તારમાં ગટરીય પૂર આવી ગયું જવા પામ્યું છે. લોકોએ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે, તો ઘૂંટણ કરતાં પણ વધુ ડૂબી જાય એ પ્રકારનું પાણી અત્યારે હાલમાં શાંતાદેવી વિસ્તારમાં ભરાઈ જવા પામ્યું છે. એટલે કે 1.5થી 2 ફૂટ જેટલું પાણી શાંતાદેવીના મુખ્ય માર્ગ પર ભરાઈ જતા લોકો હાલાકી વેઠવા માટે મજબૂર બની રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો હતી, પરંતુ આજે વરસાદે તે આજે પરીક્ષા લીધી હોય તેવું લાગી રહ્યું છે. એનએમસીની જે પ્રી મોન્સૂન કામગીરી હતી તેની પોલ આજે ખુલ્લી પડી જવા પામી છે.
હવે આ દ્રશ્યો જોઈને મારે કંઈ બોલવા જેવું રહેતું નથી. તમને ખબર પડી જ ગઈ હશે કે આ શું છે. આ દ્રશ્ય છે નવસારી રેલવે સ્ટેશન ખાતે નવસારી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા ઓવરબ્રિજની બોર્ડર ખાતે. પહેલાં બ્રિજ બનાવ્યો, તેમાં પાણી ભરાઈ જવા પામ્યું પૂરનું, જેથી કરીને પુરાણ કરવામાં આવ્યું, રોડનું લેવલ ઉપર કરવામાં આવ્યું, બ્રિજનું લેવલ ઉપર કરવામાં આવ્યું અને ત્યાં પુરાણ જે કરવામાં આવ્યું હતું તે વરસાદ વરસ્યો અને વરસાદમાં એ પુરાણ ધોવાઈ ગયું. ધોવાઈ ગયું તો બરાબર છે, પણ ધોવાઈને કપચી જે સર્વિસ રોડ હતી ત્યાં આવી ગઈ. હવે લોકો જે બાઇક પર જતા આવતા હોય, આ કપચીમાંથી પસાર થાય તો બાઇકો સ્લીપ થાય છે અને લોકો પડી જાય છે. ત્યારે નવસારી મહાનગરપાલિકા જ્યારે કામગીરી કરે તો યોગ્ય કક્ષાની કરો, યોગ્ય પ્રકારની કરો કે જેથી કરીને લોકોને હાલાકી વેઠવાનો વારો ન આવે, અકસ્માતનો ભોગ બનવાનો વારો ન આવે, તે પ્રકારનું વ્યવસ્થિત આયોજન કરીને જો કામગીરી કરવામાં આવી હોત. એનએમસી કચેરીની બાજુમાં જ આવેલી નવસારીનું મુખ્ય બજાર શાકભાજી માર્કેટ જે છે ત્યાં પાણી ભરાઈ જવા પામ્યો હતો. આજે જે વરસાદ વરસ્યો હતો, સામાન્ય એટલે કે થોડોક 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, પરંતુ તે 2 ઇંચ જેટલો વરસાદ નવસારીમાં જાણે વિનાશ લાવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યારે શાકભાજી માર્કેટ જે નવસારીનું મુખ્ય શાકભાજીનું બજાર છે ત્યાં પણ પાણી ભરાઈ જવા પામ્યું હતું, જેના કારણે વેપારી અને ત્યાંથી આવન જાવન કરતા લોકોએ પણ આ પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. વેપારીઓએ આવા પાણી ભરાયેલા પાણીમાં ઊભા રહીને વેપાર ધંધો કરવાનો વારો આવ્યો હતો.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
ગણદેવી તાલુકામાં જાણે વરસાદે મન મૂકીને વરસ્યો હોય તેમ આજે એક કલાકની અંદર 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અમલસાડના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. તો અમલસાડના જે સુગમ એપાર્ટમેન્ટ આવ્યું છે, અમલસાડના ઈસ્ટ બાજુએ એપાર્ટમેન્ટમાં નીચે પાણી ભરાઈ જવા પામ્યા હતા. ભોયતળિયામાં પાણી ભરાઈ જવાના કારણે મીટરોના છેક સુધી પાણી અડી જવા પામ્યું હતું. તો 4 જેટલી દુકાનોમાં પણ પાણી ભરાઈ જતાં ભારે નુકસાન થવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હતી તે ન કરવાને લઈને લોકો અત્યારે હાલમાં હાલાકી વેઠવા માટે મજબૂર બન્યા છે.
મંકોડિયા વિસ્તારના આ દ્રશ્યો છે. મંકોડિયા ખાતે પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. વરસાદ વરસવાને લઈને નવસારીના મંકોડિયા વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા હતા, તો તેની પાછળથી જે રસ્તો જાય છે રિંગ રોડ જે વિજલપુરનો, એ રિંગ રોડ પર પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. વિદ્યાર્થીઓએ ત્યાંથી આવા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો હતો. ત્યાં ખુલ્લી ગટરો હતી જે હવે બંધ કરવામાં આવી છે, નહીં તો આજે કોઈ દુર્ઘટના પણ સર્જાય તેવી પરિસ્થિતિ અત્યારે હાલમાં વિજલપુર રિંગ રોડ ખાતે સર્જાઈ છે. સલામત સવારી, સિટી બસ અમારી, રસ્તામાં બગડે તો જવાબદારી તમારી. આ છે નવસારી મહાનગરપાલિકાની સિટી બસ વ્યવસ્થા અને જે વ્યવસ્થા અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે આ વરસાદ વરસ્યો ત્યારે આ બસ ખોટકાઈ જવા પામી હતી. નવસારી રેલવે સ્ટેશનથી ગાંધી કોલેજ ખાતે જતી આ બસ ઓવરબ્રિજ પર ખોટકાઈ જવા પામી હતી અને જેના કારણે વિદ્યાર્થીઓએ બસમાંથી ઉતરી અને ચાલતા જવાનો વારો આવ્યો હતો. સ્કૂલના, કોલેજના વિદ્યાર્થીઓ જ્યારે ત્યાં પરત આવતા હોય અને આ રીતે બસ ખોટકાઈ જાય, વરસાદમાં ભીનાતું ભીનાતું જવું પડે, ત્યારે જે સલામત સવારી માટે જે બસ વખણાતી હોય અને તેમાં જ આ ખોટકાઈ જતાં તે લોકોએ પોતાની જવાબદારી પર વરસાદમાં ભીનાઈ અને જવાનો વારો આવે છે. વિજલપુર ફાટકની પશ્ચિમ બાજુએ પાણી ભરાઈ જતા લોકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. તમે દ્રશ્ય જોઈ શકો છો વિજલપુર ફાટકના પશ્ચિમ વિભાગ કે જ્યાં અત્યારે હાલમાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યાંથી રિક્ષા નથી જઈ શકતી, જેથી કરીને ઉંમરવાળા વ્યક્તિઓ હોય તે લોકોએ આ રીતે પકડીને લઈ જવાનો વારો આવી રહ્યો છે. તો બીજી બાજુ ઈજાગ્રસ્ત વ્યક્તિએ પણ આવા પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે, કારણ કે નવસારી મહાનગરપાલિકાએ યોગ્ય કામગીરી નથી કરી અને જેને કારણે અત્યારે હાલમાં પાણી ભરાવાની પરિસ્થિતિ નિર્માણ થયું છે. ઓવરબ્રિજનું કામ પણ હજુ પૂર્ણ નથી થયું. છેલ્લા કેટલા વર્ષથી ઓવરબ્રિજનું કામ ચાલે છે, પરંતુ તે પૂર્ણ નથી થયું. પરિણામે લોકોએ આ પાણી ભરાવામાંથી પસાર થવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોએ પણ પોતાના વાહનો બંધ થઈ જવાની પરિસ્થિતિ અહીંયા નિર્માણ થઈ રહી છે. નવસારીના મુખ્ય પ્રવેશ દ્વાર એવા ગ્રીડ રોડ પર મેટ્રો મોટર્સ સામે પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો બીજી બાજુ કોર્ટની બાજુમાં એટલે કે જે સબજેલની બાજુમાંથી જે સત્યસાઈ માર્ગ છે એમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા અને જેમાં તમે જોઈ શકો છો કે વાહનો અડધો અડધ ટાયર તેમના ડૂબી જવા પામ્યા હતા અને લોકોએ જે સત્યસાઈ સોસાયટીમાં રહીશો છે તે લોકોએ આવન જાવનમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
નવસારીમાં નજીવી તકરારમાં જ્વલનશીલ પદાર્થ છાંટી સળગી ગયેલ પતિનું સારવાર દરમિયાન મોત. નવસારી વિજલપુર વિસ્તારમાં આવેલ અયોધ્યાનગર ખાતે રહેતા એક દંપતી વચ્ચે તેમની પુત્રીના લગ્ન બાબતે થયેલ નજીવી તકરારમાં દુભાયેલ પતિએ ઘરના પહેલા માળે જઈ પેટ્રોલ છાંટી પોતાને આગ ચાપી દેતા દાઝી ગયેલા પતિને સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન 2 દિવસ બાદ મોત નીપજ્યું હતું. નવસારીના વિજલપુર વિસ્તારમાં આવેલ અયોધ્યાનગર ખાતે રહેતા 61 વર્ષીય જીતેન્દ્રભાઈ પટેલને તેમની પત્ની સાથે તેમની દીકરીના લગ્ન બાબતે બોલાચાલી થતા જીતેન્દ્રભાઈને માઠું લાગી આવતા તેમણે ઘરના પ્રથમ માળે જઈ પોતાના શરીરે પેટ્રોલ છાંટી આગ ચાંપી દેતા તેઓ ગંભીરપણે દાઝી ગયા હતા, જ્યાં તેમનો 2 દિવસની સારવાર બાદ મોત નીપજ્યું હતું. આમ સામાન્ય બાબતે થયેલ તકરારે એક પરિવારને ખંડિત કરી નાખ્યો છે. આ અંગે વધુ તપાસ ટાઉન પોલીસ કરી રહી છે. ગણદેવીના એંધલ પંથકમાં બોરના પાણીનો વેપલો કરાતો હોવાની રાવ. ગણદેવીના એંધલ ખાતે છેલ્લા કેટલાક માસથી ખેડૂતો પોતાના બોરનું પાણી ટેન્કરોમાં ભરી સુથવાડ સ્થિત વારી સોલાર કંપનીમાં વેચાણનો ધંધો કરતો હોવાથી પાણીના ગેરકાયદેસર થઈ રહેલા વેપલા સામે એક સ્થાનિક ગ્રામજનોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે. એંધલ સહિત ખારેલ પંથકમાં કેટલાક ખેડૂતો તેમજ ખેતી ન ધરાવતા હોય તથા હોટલ અને અન્ય ધંધો કરનારા લોકો બોર કરાવી તેમાંથી મળતા પાણીના ટેન્કરો દ્વારા નજીકમાં જ આવેલ વારી કંપનીમાં એજન્ટો દ્વારા વેચી રહ્યા છે, જેને લઈને ભૂગર્ભ જળનું સ્તર નીચું જઈ રહ્યું છે. કેટલાક સ્થાનિક ખેડૂતો દ્વારા આ અંગે પંચાયતમાં મૌખિક ફરિયાદ કરવા જતાં તેમને લેખિત ફરિયાદ કરવા જણાવતા રજૂઆત કરવા જનારાઓએ પીછેહટ કરી હતી. હાલમાં પણ ગામમાં 12 જેટલા સ્થળોએ બોરમાંથી દિવસ રાત પાણી ખેંચી તેનું વેચાણ થઈ રહ્યું હોવાથી ભૂગર્ભ જળના સ્તર પણ નીચે જઈ રહ્યા છે, જેને લઈને ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન ઊભો થઈ શકે છે. સાથે જ ગામના રસ્તા ઉપરથી પાણીના ટેન્કરોની સતત અવરજવરને કારણે રસ્તાને પણ નુકસાન થઈ રહ્યું છે. નવસારીમાં 290 જેટલી જર્જરિત ઇમારતો પૈકી 150 ભયજનક. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ જર્જરિત ઇમારતોના ધારકોને નોટિસ અપાયા છતાં હજુ પણ આ ઇમારતના માલિકો ધારકો દ્વારા નોટિસ મુદ્દે કોઈ કાર્યવાહી ન કરાતા ચોમાસા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મહાનગરપાલિકા દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ભયજનક ઇમારતોને ઉતારી લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં મંગળવારે સવારે ગોલવાડ જૂના એસટી સ્ટેન્ડ નજીક આવેલ ઇમારત ભયજનક ભાગને મહાનગરપાલિકાની ટીમે દૂર કર્યો હતો. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં ચોમાસાની ઋતુ દરમિયાન ભયજનક ઇમારતને લઈને કોઈ દુર્ઘટના ન બને તે માટે મહાનગરપાલિકા મિલકત વિભાગ દ્વારા ગોલવાડ સ્થિત જૂના એસટી સ્ટેન્ડ પાસે આવેલી ભયજનક ઇમારતના બીજા માળની દિવાલો પર ઝાડ ઉગ્યા હોય અને ગમે ત્યારે તૂટી પડવાની સંભાવના હોય, મંગળવારે સવારે મહાનગરપાલિકાની ટીમે આ ઇમારતનો બીજો માળ ઉતારી લેવાની કાર્યવાહી કરી હતી. મહાનગરપાલિકા દ્વારા આ મિલકતને અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ 290 જેટલી ભયજનક ઇમારતોને નોટિસ આપવામાં આવી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 29 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 85% રહ્યું હતું. હવાની ગતિ 9.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. સરીખુરદ ગામે સ્વતંત્રતા દિવસ નિમિત્તે સાંઈ પરિવાર દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન. 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે સરીખુરદ ગામે સાંઈ પરિવાર દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આસપાસના વિસ્તારોના યુવાનો અને સાંઈ પરિવારના સભ્યોના સાથ સહકારથી કુલ 453 બ્લડ બેગ્સનું સફળતાપૂર્વક રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું હતું. આ ઉમદા કાર્યમાં ભાગ લેનારા તમામ રક્તદાતાઓનું સન્માન કરવા માટે તેમને વિવિધ આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવી હતી. સાંઈ પરિવારના આ પ્રયાસને સમાજના વિવિધ વર્ગો તરફથી ખૂબ પ્રશંસા મળી છે. આ કેમ્પ દ્વારા રક્તદાન જેવા મહાન કાર્યને પ્રોત્સાહન આપવાનો અને સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવાનો સંદેશ આપવામાં આવ્યો. માર્ગ મકાન વિભાગે ખેરગામમાં બેફામ પાટિયા લગાવ્યા, અરજદાર પાસે જવાબ માંગતું પોલીસ તંત્ર. ખેરગામ નગરમાં ટ્રાફિક સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કરેલું છે, જેમાં ખલનાયક તરીકે ગૂગલ મેપ છે. પોસ્ટ ઓફિસથી બજાર આંબેડકર વર્તુળ સુધી રસ્તો ગૂગલમાંથી દૂર કરવા નાયબ જિલ્લા પોલીસ વડા ગોહિલને તારીખ 18/7 લેખિત રજૂઆત થઈ હતી, જેની નકલ રૂબરૂ માર્ગ મકાન પેટા વિભાગ ચીખલી અને જિલ્લા પોલીસ વડા કલેક્ટરને પણ નવસારીને પણ મોકલવામાં આવી હતી. આ સંદર્ભમાં પોલીસ તંત્રએ ખેરગામ પોલીસ મથકે અરજદારને બોલાવીને રૂબરૂ વિગતો જાણી હતી. જે વિગતો અરજીમાં સ્પષ્ટ દર્શાવેલી હતી તે પ્રમાણે તંત્ર દ્વારા પગલાં ભરવાને બદલે અરજદારને જ બોલાવવાની રીત ચર્ચાસ્પદ છે. માર્ગ મકાન વિભાગે પણ માંગ મુજબના યોગ્ય બોર્ડ લગાવવાને બદલે 5-6 જગ્યાએ બિનજરૂરી નામો લખી પાટિયા લગાવી પ્રજાના નાણાંનો બગાડ કર્યો છે. નવસારી જિલ્લાના પંચાયત હસ્તકના 80 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે અવરોધાયા. નોંધનીય છે કે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આપવામાં આવેલ વિગત અનુસાર સાંજે 5 વાગ્યા સુધી નવસારી જિલ્લામાં નવસારી જિલ્લા પંચાયત હસ્તકના કુલ 80 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે અવરોધાયા છે. ચીખલી તાલુકાના 28 રસ્તાઓ, વાંસદા તાલુકાના 27 રસ્તાઓ, ગણદેવી તાલુકાના 13 રસ્તાઓ, ખેરગામ તાલુકાના 6 રસ્તા, નવસારી તાલુકાના 4 રસ્તાઓ અને જલાલપોર તાલુકાના 2 રસ્તાઓ મળી નવસારી જિલ્લાના કુલ 80 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે અવરોધાયા છે. આ રસ્તાઓના કારણે વાહન વ્યવહારને અસર ન પહોંચે તે માટે વૈકલ્પિક રસ્તાઓનો ઉપયોગ કરવા નવસારી જિલ્લા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે તથા આ તમામ રસ્તાઓ ઉપર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।